શ્રી ઉત્કંઠેશ્વર મહાદેવ બોભા ખાતે શ્રી બહુચર માતાજી તથા શ્રી મેલડી માતાજીના પાંચમા પાટોત્સવની ભવ્ય ઉજવણી. કપડવંજ તાલુકાના વાંત્ર કાંઠે આવેલ શ્રી ઉત્કંઠેશ્વર મહાદેવ બોભા ખાતે બિરાજમાન શ્રી રાજરાજેશ્વરી શ્રી બહુચર માતાજી તથા શ્રી મેલડી માતાજીના પાંચમા પાટોત્સવની શ્રી બહુચરધામ ખાતે આજરોજ ભવ્ય ઉજવણી કરવામાં આવી. પંથકના અગ્રણી અપરોજી ગામના રાકેશજી સોલંકીના જણાવ્યા મુજબ, ગત રાત્રે શ્રી બહુચર માતાજીના આનંદ ગરબાની રજૂઆત શ્રી લોલાસર આનંદ ગરબા ગ્રુપ ચરેડ દ્વારા કરવામાં આવી. આજરોજ યજ્ઞ શોભાયાત્રા, સમૂહ બાળવાળ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. સમસ્ત ક્ષત્રિય સોલંકી સમાજ દ્વારા આયોજિત આજના આ શ્રી કુળદેવી બહુચર માતાજીના તથા મેલડી માતાજીના પાંચમા પાટોત્સવ નિમિત્તે પંથકમાંથી જયદેવભાઈ બારોટ સાથે મહાનુભાવો તેમજ પંથકમાંથી માનવ મેરામણ ઉમટી પડ્યું. માતાજીના દર્શન તેમજ મહાપ્રસાદનો લાભ લઈ સૌએ ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર મનસ્વી સોલંકી.